એ વગર એ તું તો ટસકે પાણી ગઈ પીડાર ધમકે તો લો.
તો મિત્રો, જય માતાજી, જય ખોડિયારમાં. કેમ છો બધા? મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો હવે થઈ ગઈ છે હોજ, એટલે હોજમાં આપણે સ્ટાર્ટ કરીએ, કારણ કે તમને ખબર હાલ બહુ વ્લોગ આપણા લોબા આવતા નહીં અને આપણા વ્લોગ આવશે 22 તારીખ પછી રેગ્યુલર, એટલે આમ કંઈક નવા આવશે અને જબરદસ્ત, અને 10 10 8 8 મિનિટના બ્લોગ પણ ચાલુ થઈ જશે રાબેતા મુજબ. તો મિત્રો, આપણે જવાનું છે આજે ખેતરમાં, ગરબા છે. જો આજ પહેલો દિવસ છે તો જઈશું. જઈશ તો તમને બતાવીશ. ફાઇનલ નહીં કહેતો કે જઈશ જ, પણ જઈશ તો તમને બતાવીશ ને આપણે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આ કેવું મસ્ત વાતાવરણ છે અત્યારે જો. તો બસ આપણે ઉપર હતા, કારણ કે થોડુંક એડિટિંગ બેટિંગ કરવાનું હતું, એટલે તો એડિટિંગ થોડુંક કરી લીધું, થોડુંક બાકી છે, તો એડિટિંગ થોડુંક કરી લઈએ અને આપણો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.